ઓ ગોરી મોરી એક વાર પીયુને મળવા. ગોરી ઘડીએ ના ચાલે ઓ ગોરી મોરી ગોરી મોરી એક વાર પિયુને મળવા આવજે.
એટલે આ પોલીસ વાળા રોક્યા છે અમે શું કરશું? કીધું તું તો ખરા કે હલો ના કરશું આટલું બધું.
એ સાઈડમાં કરો સાઈડમાં કરો ફટાફટ જલ્દી બહાર નીકળજે ભાઈ તું. બહાર આવજે. આનો હલ્લો મચાવો છો આટલો બધો? ક્યાંના છો ને ક્યાંથી આવો છો તમે?
હા તો સાહેબ અમે બાજુલા ગામમાં પ્રોગ્રામ કરવા ગયા હતા એટલે પતાવીને પાછા આવ્યા છીએ મતલબ.
હા તો આટલો બધો ઘોંઘાટ મચાવવાનો ક્યાં આવે છે તમારે? આ બાજુમાં બિલ્ડિંગો છે મોટી મોટી, બાર વાગે તમે આટલો બધો ઘોંઘાટ કરો છો?
માફ કરજો પણ સાહેબ.
હા પણ કેમ આટલા મોટા અવાજથી સ્પીકર ચાલુ રાખ્યું છે અને લોકોની ઊંઘ હરામ કરો છો?
આ તો સાહેબ એવું છે ને કે સોમસામ રસ્તા પર અમે નીકળ્યા ને એટલે ગીતો ગાતા ગાતા નીકળ્યા મતલબ અમે જતા હતા.
કેમ ભાઈ બનાવવાના ધંધા કરો છો? આટલા મોટા અવાજથી સ્પીકર ચાલુ રાખે અને તમે એમ કહો છો કે ગીત ગાતા ગાતા જતા હતા?
આ તો સાહેબ તમને ખોટો ભ્રમ થાય, અમે ખાલી સુમસામ રસ્તા પર ગીત ગાતા ગાતા હતા, કોઈ સ્પીકર ચાલુ નહીં. તમે એવું હોય તો જોઈ લો મળી જાય.
આ બધું છોડ, અંદર કોણ છે? અને તમે કોઈ બીજા કામ માટે તો નથી આયા ને?
ના ના સાહેબ એવું નહીં, અંદર મારી ટીમ જ છે, તાર કલાકાર છે, અત્યારે એ જ ગાતા ગાતા આવતા હતા.
અરે તું બનાવવાની કોશિશ શું કરે છે? તને ખબર છે ને રાત્રે ઘોંઘાટ કરવાનો ગુનો લાગુ પડે છે?
અરે સાહેબ એ તો અમે જ ગાતા હતા. તમને એવું હોય ને તો મેં અંદર ટેપ ચેક કરી શકો.
પણ આટલા મોટા અવાજ, સુંદર અવાજથી કોઈ ના કહી શકે.
તમને કેવી રીતે સમજાવવાના અમારે?
ઓકે, બંધ કર.
અરે સાહેબ મેં નહીં ટેપ, એ તો અમે જ ગાતા હતા.
ના ના હું જોઈ તો લઉં એક વખત.
જોઈ લો, વિશ્વાસ ના આવતો હોય તો તમને.
સકરામાં આટલો બધો અવાજ ક્લીન ના આવી શકે. જે ગાતા હતા એમને બહાર બોલાવો.
આ બધા મય જ બેઠા હોય તો બધાને બાઈને બોલાવો. એ બધા બાઈને આવો લ્યા.
મેં તમને કીધું તું કે આટલો હલો ના કરશો, બહાર નીકળે હેડો આપણે તો સાહેબ જોઈ જવું પડશે.
એ બધા આઈ ગયા ને સાહેબ અમારો આ જ સિંગર અને અમે જ ગાતા હતા. એવું હોય ને તો તમને એકવાર અવાજ સંભળાઈ જુઓ.
ના હોય, આજ ગાતા હતા?
હા આ જ ગાતા હતા આ જ છે.
આજ singer છે?
સાહેબ હું જ સિંગર છું, હું જ ગીત ગાતો હતો.
હા અમે હવે ઘેર જવાનું મોડું થઈ ગયું છે, બરાબર? એક ગીત સંભળાવી દો તો.
મારો હાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય.
એક મિનિટ એક મિનિટ આ અવાજ તો તમારો મસ્ત છે બરાબર, પણ જે સઘળામાં અવાજ આવતો હતો ને એવો નથી.
તમારો અવાજ તો મસ્ત છે બરાબર, પણ જે સગરામાં જે સુંદર અવાજ આવતો હતો અને જે વાંસળીનો અવાજ આવતો હતો ને એવું કોઈ ફીલ નથી થતું.
ઓ, તમે વાસના સૂરની વાત કરો છો એમ? એ તો અમારો ભા- ભાવેશ ઠાકોર ગાતો હતો.
હા તો ક્યાં છે ભાવેશ ઠાકોર?
એ સગરામ બેઠો છે.
હા તો બોલાવો ને એને, અંદર કેમ બેસાડી રાખ્યો છે?
એ સીધો સાધો છોકરો એટલે એને આટલી જફા મારી નહીં ગમતી બોલાઈએ સર.
હા તો બહાર તો બોલાવો એને.
ઓ ભાવેશ ઠાકોર, બાય આવતો.
હા. એ આયો.
વાંસળી તો તે ખૂબ સરસ વગાડી બરાબર, પણ તારા મોઢેથી એક ગીત સંભળાવી દે સારું
સારું સાહેબ, સંભળાવી દઉં.
તું ગીત તો મસ્ત સરસ ગાય છે બરાબર, પણ અત્યારે બહુ મોડું થઈ ગયું છે, બહુ રાત થઈ ગઈ છે, એટલે તમે ઘરે જાઓ. અને બેટા તું એક મિનિટ આવજે આ બાજુ.
એ ચલો બધા બેહો મય.
તું ગીત તો સારું ગાય છે અને તારો અવાજ પણ બહુ સારો આવે છે, અને જો આવો અવાજ ચોક ભાગ્યે જ સાંભળવા મળે છે, અને જો આવીને આવી તું મહેનત કરતો રહીશ ને તો ગુજરાતમાં તું ટૂંક સમયમાં મોટું નામ કમાવીશ અને બહુ મોટો કલાકાર બનીશ. હવે બહુ અંધારું થઈ ગયું છે, હવે તું જઈ શકે છે. આ છોકરો જરૂર ભવિષ્યમાં મોટું નામ કમાશે અને ઠાકોર સમાજનું નામ રોશન કરશે, અને આ ગુજરાતને આવા સુપરસ્ટારની જરૂર છે.